રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી પ્રખ્યાત યાત્રાધામ એવા પવિત્ર શક્તિપીઠ ગણાતા અંબાજી મંદિરમાં દર્શન કરવા પહોંચ્યા હતા, જ્યાં અંબાજી મંદિર ટ્રસ્ટ દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. તેઓએ અંબાજી મંદિરમાં સિદ્ધિ વિનાયકના દર્શન કર્યા હતા અને અંબાજી મંદિરના ભટજી મહારાજ દ્વારા તેમને આશીર્વાદ પણ પાઠવવામાં આવ્યા હતા. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તા હાજર રહ્યા હતા. તેઓ અંબાજી ખાતે હેલ્થ કેમ્પમાં હાજરી આપવા આવ્યા હતા. તેઓએ જણાવ્યું હતું કે મા અંબાના ચરણોમાં વંદન કરવા અને સેવાના કાર્યમાં આવ્યો છું. મા અંબાના દર્શન કરી મારા રાજ્યના નાગરિકોનો વિકાસ થાય તેવી પ્રાર્થના કરી છે.
તો આ તો લોકોનો નારો છે, બરાબર? અને મા અંબેના ચરણોમાં વંદન કરવા આવ્યો છું અને સેવાના કામોમાં હું જોડાવા અહીં આવ્યો છું. રાજનીતિની વાતો આપણે આખો દિવસ ગમે ત્યારે થઈ શકે છે, એટલે હું મા અંબેના ચરણોમાં વંદન કરીને મારા રાજ્યના વધુમાં વધુ નાગરિકોનો વધુમાં વધુ વિકાસ થાય તે માટે વંદન કર્યા છે અને પ્રાર્થના.
રિપોર્ટ નરેશ ઠાકોર સાથે સંજીવ રાજપૂત, TV9 Gujarat, Ambaji, Banaskantha.
જોતા રહો TV9 Gujarat, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.